40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 48, 1648, 1648,
હા, 40 પાકા તમતારે. હાલે જઈલા. રોજ
રોજમાં કપા નબળો નીકળે એટલે પાછો ઉભો એક મિનિટ.
1648.
હરિયા કપા નબળો નીકળે એટલે પાછો તમ તારે.
કાંઈ નહીં, કાંઈ નહીં, કાંઈ.
રવિ 1648, 1493 થી હાલ
1492 છે, એકવી ભારી છે, જોઈ લે.
નવું સુપર.
1493.
આ ભેગું નાખવું 14 11 ઓછા એથી કઈ ઓછું નહીં રહે.
મેરવણ ભેગું કરી
શું કરશું? આના 15 11 લઈ ગયા એમ
15 11 એમ દે.
કરી નાખ્યું.
51 પાકા હરીફાઈ રાયતા 51, 52, 53, 54, 51, 51 બોલ ભાઈ 51 રૂપિયા 52, 53, 54, 55, 56, 57, 58, 57, 57, 58, 59, 60, 59.
રાધે શ્યામ કરો ભાઈ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરીશું.
41, 51, 61, 71, 81, 91, 13, 11, 13 11માં લઈ ગયા ભાઈ. 11.
40, 42, 44, 48, 50, 52, 48, 48, 1448.
કેટલી ભરી છે?
હા, 1448. નવો નવો
જોવા દો. નવો સુપર.
48, 49, 50, 50, 52, 53, 54, 55, 58, 62, 63, 64, 65, 68, 68, 73, 74, 74, 73, 80, 85, 90, 92, 15, 1, 2, 4, 5, 6, 7, 9, 10, 7, 15 અને 7 મહેતાભાઈ.
પાકા. જોઈ દે, જોઈ દે.
1482,
કઈ જવા દેવ.
સારું હે.
16 11માં હું વાંધો હે?
શું થયું?
લઈ ગયા મામા 16 11માં.
એક ભારી.
હાલો અહીંયા
1400 રૂપિયા. 5 મિનિટ. 15, 18, 22, 23, 24, 31, 32, 35, 38, 39, 40, 45, 46, 48, 50, 52, 55, 58, 68, 68, 19, 30, 35, 44, 74, 80, 85, 90, 91, 92, 93, 92, 92, 92. હા હા, 92, 93. હવે તું છૂટો. 93, 1493 થી હાલ
1492 છે, એકવી ભારી છે, જોઈ લે.
નવું સુપર.
1493.
ના ના બાપા, 1400 કપા હારો. એકાવન.
93 ક્યાં ભણ્યો છો? 91, 92, 93.
મારું અરે માલ જ એવો છે. હું એ તો શેઠ મયુર બાપુ આ પાડી દીધી કોઈને હું જોઈ ગયો નહીં. સાજ લાગી તમારી મોય. 26, 31, 36, 41, 43, 51, 56, 61, 60, 71. 16 71માં લઈ ગઈ એમ જેમાં રોજી.
ભાઈ 1640 હરીભાઈ 1640 થયા દર્શન 40 રૂપિયા 41 42 43 44 45 46 47 48 48 49 50 51 52 51 51 કિશન
મયુર બાપુ સાર રાખો ને. બાપુ સાર રાખો ને, એમાં ઓમાં બહુ સાર રાખી એક બી રાખી દો. વાંધો 26 31 36 41 46 16 46 લઈ ગયા એમને.
25 25 કોને હાલ હાલે જયેશ હાલ ભાઈ 40 પાકા ભલે કપાસ છે ભાઈ, એનામાં હોય મારો હોય તો 45 46 47 48 49 48 48 દર્શન 48 રૂપિયા બરોબર. એમાં 49 49 કરો 49 રૂપિયા રાધેશ્યામ 1649.
16 41. સર્વે નંબર જામબાળી. બાકી તો કુંભાર વાળો. 46 51 56 61 16 ને 61માં લઈ ગઈ રામા.
ત્રાણું ક્યાં ભણ્યો છે? 91 92 93 બજાણું 92 છે 92 94 95 96 96 96 જયેશભાઈ 96 96 96 રૂપિયા 97 98 99 1500 1 2 3 4 5 3 1503 21 ભાઈ
હાલો હાલો સારું છે ભઈલા.
4 5 બાપુ 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 17 17 15 17 કિશન.
તો શેઠ મયુર બાપુ આ પાડી દીધી કોઈને હું જોઈ ગયો નહીં. સાર લાગી તમારી મોય. 26 31 36 41 46 51 56 61 60 71 16 71માં.
લઈ ગઈ એમ જેમાં જોજી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1200થી લઈને 1565 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1400થી લઈને 1580 સુધી બોલાયા હતા. તેમજ મહુવા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1350થી લઈને 1350 સુધી બોલાયા હતા. બગસરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1200થી લઈને 1532 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1000થી લઈને 1509 સુધી બોલાયા હતા. તેમજ ધ્રોલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1225થી લઈને 1455 સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1350થી લઈને 1700 સુધી બોલાયા હતા. jasdan market yard કપાસના ભાવ 1300થી લઈને 1685 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1300થી લઈને 1586 સુધી બોલાયા હતા. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1444થી લઈને 1487 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1300થી લઈને 1550 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1000થી લઈને 1367 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1225થી લઈને 1455 સુધી બોલાયા હતા. તેમજ અંજારની વાત કરીએ તો અંજાર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1443થી લઈને 1570 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 900થી લઈને 1680 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1250થી લઈને 1601 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 1415થી લઈને 1685 સુધી બોલાયા હતા. તેમજ વિસનગર માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ 800થી લઈને 1527 સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.